वो बेटा तुम्हारी अर्ज मान्य राखी ने एक वर्ष ने पटे अजंगल नो इजारो हूँ अजय ने लखी आपी अजय इजारा माटे का आना तो क्या फिलहाल अच्छे थे वो जारो चो वो ने नाना पाचा आपी दे जो वो बेटा तभी नाना तुम्हारा बापू ने पहुंचा दे जो બાપુ શેનો આ બે ખીલા ના જોરે વાછડો કુદાકુદ કરે છે મરદ નો દીકરો હોય તો છોડી દે મને અને આવી લાકડા કાપવાની ના શેનો પડે છે બીજા જે કર ભરે છે અમે ભરશું

બાપુ જુઓ જુઓ આ રાખડી કેટલી સરસ માંગી છે કેમ ન હોય દીકરા તારી બેન દિવાળના ઘર ને બહુ છે એની કઈ વાત